જય શ્રી રામ. શ્રી દેશલપર ગુંતલી શ્રી રામ મંદિર દ્વિદિવસીય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 16 અને 17/4ના આયોજિત કરેલ છે. તો આ શુભ પ્રસંગે તારીખ 16/4/2024ના સાંજે 6 કલાકે સંત સભાનું આયોજન કરેલ છે અને રાત્રે 10 કલાકે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ છે, જેમાં કલાકાર નિલેશ ગઢવી, બિંદુ રામાનુજ તેમજ રાજેશ ગઢવી પધારવાના છે. અને તારીખ 17/4ના બપોરે 12 કલાકે મહાપ્રસાદનું આયોજન તેમજ રાત્રે 10 વાગે મહાદાંડિયા રાસનું આયોજન કરેલ છે. તો તેમાં સર્વે સરપંચશ્રીઓ તેમજ સર્વે દાતાશ્રીઓ તેમજ આજુબાજુના સર્વે ગ્રામજનોને શ્રી દેશલપર ગુંતલી રામ મંદિર સેવા સમિતિ તરફથી હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
નમસ્કાર વાલા દર્શક મિત્રો, આપ બધાને નિલેશ ગઢવીના જય માતાજી, જય સિયારામ જણાવતા ખૂબ આનંદ થાય છે કે આવતી તારીખ 16/4ના રાત્રે ભવ્યાતિ ભવ્ય લોક ડાયરો સંતવાણી ભગવાન શ્રી પ્રભુ રામના મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે રાત્રે સંતવાણી લોક ડાયરો દેશલપર ગુંતલી, તાલુકો નખત્રાણા મધ્યે રાખવામાં આવેલ છે. તો આપ બધાને આ પ્રસંગમાં પધારવા માટે ભાવભર્યું નિમંત્રણ છે. તો મિત્રો, આવો મળીએ છીએ ભવ્યાતિ ભવ્ય લોક ડાયરો. તારીખ છે 16/4, રાત્રે 9 કલાકે. ગામ છે દેશલપર ગુંતલી, તાલુકો નખત્રાણા, જિલ્લો.
જય સિયારામ મિત્રો, જય માતાજી. હું છું બિંદુ રામાનુજ અને જણાવતા આનંદ થાય છે કે તારીખ 16/4/2024ના રોજ દેશલપર ગુંતલી શ્રી રામ મંદિર ત્રિદિવસીય પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે સુંદર મજાના લોક ડાયરાનું આયોજન કરેલ છે. ત્યાં હું આવી રહી છું અને આપ પણ પધારો. તો સ્થળ નોંધી લેશો, દેશલપર ગુંતલી, તાલુકો નખત્રાણા, જિલ્લો કચ્છ. તો જરૂરથી આવજો. જય સિયારામ, જય માતાજી.